દેશનું જ્ઞાન અંજન એ આજુ રે ગુરુના દેશ. પારખ પદનો એ થયો સે પ્રકાશ, એ શિપાને સૂરજ ઉગીયો, શિપાને સૂરજ ઉગીયો. અરે બાબા, જય ગુરુ મહારાજ. સૂરજ ઉગ્યો ને નારે સાથ માં, સૂરજ ઉગ્યો ને ના સાથ માં, સૌને સંભળાવે સૂરજની વાત, શિપાને સૂરજ ઉગીયો, એ શિપાને સૂરજ ઉગીયો. સર્વ મળીને એ રે ચાચુ મારી ઓ, સર્વ મળીને તેને રે ચાચો મારી, બંધ કરી દેને તારો બકવાદ, એ શિપાને સૂરજ ઉગીયો.
એ શીપાને સૂરજ ઉગીયો. એવા અંધારે એ ગઈ રે અમારી જિંદગી, એવા અંધારે એ ગઈ રે અમારી જિંદગી. સૂરજ ઉગ્યાની રે સુણી નથી વાત, એ શીપાને સૂરજ ઉગીયો, એ શીપાને સૂરજ ઉગીયો. વાહ, જયદેવ બાપુએ આટલી સુંદર વાણી બનાવી, કારણ કે શીપાને સૂરજ ઉગ્યો. શીપુ એટલે કોને કહ્યું શીપુ? કોઈને ખ્યાલ નહીં હોય, અમારા ગયડા છે ને એમને ખ્યાલ હશે. શીપુ એટલે ચામાચીડિયું કહેવાય. જે રાત્રે પેલું ચામાચીડિયું ઉડતું ને ફરતું હોય છે ને, એ ચામાચીડિયું. આ ચામાચીડિયું ફરતું ફરતું સવાર ઉગી ગયું અને એને સૂરજ જોઈ લીધો. સૂરજ જોઈ લીધો એટલે કે હો, આ તો અમે રાતે જ ફરતા હતા અને અજવાળું આવ્યું ક્યાંથી? આ બધું અજવાળું આવ્યું ક્યાંથી? એ ફરતું ફરતું એમના જે સમાજ હતું ને, જે પક્ષીઓનો સમાજ, એમના સમાજમાં જતું રહ્યું. તો આગળ જઈને કીધું, હવે એ પક્ષીઓ કયા કયા હતા? કારણ કે આપણા જીવનની અંદરમાં અંધારું જ હતું, આપણા જીવનમાં અંધારું જ છે. હવે એ અંધારાના અંદરમાંથી જો અજવાળામાં જવું હોય ને તો સાચા સદગુરુના ચરણે જવું પડે. એ માટે બાપુએ આ ભજન લખેલું છે. હવે એનો પુરાવો લેવા માટે ક્યાં ક્યાં જાય છે? કારણ કે જેવો માણસ હોય ને એવો એવાની પાસે લઈ જાય કે ભાઈ આ વાત અમે ખોટી હાવ તદ્દન છે, અમે અમારા જીવનની અંદરમાં કોઈ દિવસ અજવાળું જોયું જ નથી. અને અજવાળું જોવું હોય, ખરેખર અજવાળું જોવું હોય ને તો સંતોની પાસે જતું રહેવું પડે. બાકી અંદરો અંદર ભટકાયા કરતા હોય ને તો એને મેળ પડવાનો નથી. સાચા સંતના જો ચરણે જતા રહીએ ને તો અજવાસ જરૂર બતાવશે. હવે ક્યાં ક્યાં લઈ જાય જુઓ તમે. હવે એવા બીજી બંબોઈ એ બેઠી રે એવું બોલ વા. બીજી બંબોઈ એ બેઠી રે એવું બોલ કદી સાંભળ્યું નથી રે આવું કાન, એ શીપાને સૂરજ ઉગીયો. કદી સાંભળ્યું નથી રે એવું કાન, એ શીપાને સૂરજ ઉગીયો. ક્યાં લઈ ગયું? બંબોઈ પાસે. હવે આ બંબોઈની કાન હોય નહીં કોઈ દિવસ કે ભાઈ જો અમારે બંબોઈને પૂછી જવું કોઈ દિવસ કે આપણે અજવાળું જોયું? અરે કે આની વાતે તમે ક્યાં ભટકાવો છો કે તમે, અને આની વાતે તમે ચડશો નહીં. આપણે કોઈ દિવસ આંખે તો પણ કાને જો સાંભળ્યું નથી, અને આની વાતે ચડશો નહીં. એટલે સીપું હતું તે હવે સાચી જગ્યાએ કઈ જગ્યાએ લઈ જાઉં? તો એમને બીજા પક્ષી અને બીજો એમને જે સમાજ હતો ને એમની જોડે લઈ ગયા. એવા સસુંદર એ બેઠું રે આવો પૂરવા, એવા સસુંદર એ બેઠું રે સાક્ષી પૂરવા. ભાણા ઉગે તો મેલી દઈએ ભીત, એ શીપાને સૂરજ ઉગીયો. ભાણા ઉગે તો મેલી દઈએ ભીત, એ શીપાને સૂરજ ઉગી. સસુંદર પાસે લઈ ગયા. બોલો હવે સસુંદરે કોઈ દિવસ દિવસે ફર્યું એવું આપણે જોયું? એ રાત્રે જ ફરે, કારણ કે રાત પડે ને હોજે 7 8 વાગે ને એટલે ચાલુ થઈ જાય, અને વચમાં ના ચાલે પાછું પાછું એ ભેંટી ભેંટી દિવાલે દિવાલે ચાલે. અને આ એમાં આ પાછું ચામાચીડિયું જે હતું ને સીપું, એ આમની પાસે લઈને આવ્યું સાક્ષી પૂરવા માટે. હવે એમનો સાક્ષી હોય કેવો હોય પછી? અરે ભૈયા, આ ભાણ કદાચ ઉગ્યો હોય ને તો આ ભેંસ દિવાલ છે ને એમ છોડી દઈએ, અને આની વાતોમાં તમે આવતા નહીં કે બધા કોઈ કે કોઈ દિવસ દિવસ ઉગ્યો એવો અમે જોયું જ નથી, સાંભળ્યું નથી. અને કદાચ ઉગે તો અમે આ દિવાલ દિવાલ ફરીએ છીએ ને એ બધું છોડી દઈએ અને આ બધી વાતો ફોગટ છે. ચોમાચીડું છીપું હતું કે હવે મારે કોની પાસે લઈ જવું? ચલો કે અમારી પાસે તો, અને ખરેખર જો સાક્ષી લઈ ગયો ને તો હું લઈ જાઉં ત્યાં, ચાલો કે. હવે આ સીપું હતું એમની પાસે ગયું. વડવાગળ એ બેઠી રે વાંકા બોલવા, વડવાગળ એ બેઠી રે વાંકા બોલવા, એના નોખા કરો ને નાત બાર, એ શીપાને સૂરજ ઉગીયો. હવે આ ક્યાં લઈ જાય? જે પેલા વડલાની ડાળીઓ પર વાઘોડો બેઠી હોય ને, વાઘોડો એ ઊંધા માથે લટકી રહ્યો, બોલો, વડ વાઘોડ કહેવાય એને. હવે એમની સાક્ષી પુરાવો કે જો વાઘોડને પૂછી જવો, કોઈ દિવસ સૂરજ ઉગ્યો, કોઈ દિવસ અજવાળું થયું? તો કે કોણ લઈને આવ્યું કે બધું આગે? તો કે ભાઈ આ સીપુ છે ને એ કે અમે સૂરજ જોયો, સૂરજના ઉગવાથી અમે અજવાળું જોયું છે. ચલો એમને કે નાત બહાર મૂકી દો કે બધા કે આપણે આને આપણે જોઈએ જ નહીં કે આવું બધું લાયો ક્યાંથી કે ભાઈ આ બધું. એટલે ખરેખર આપણા જીવનની અંદરમાં આવા બધા ઘણા કિસ્સા આવતા હોય છે, કિસ્સા આવતા હોય છે. અને જો આપણે બધા સંતો ભક્તો એક થઈને આપણે કરતા હોય ને તો કે આ બધા ભક્તો શું લાયા કે બધું નવું નવું કે બધું કે. અને જો આવું બોલતા હોય તો આ બધા બહાર કાઢી દો કે આને કે આપણે જોઈએ જ નહીં કે આપણે આપણા અંદરમાં આવું બધું ચાલતું નથી. હવે આ શીપું બહુ બહુ જવું ક્યાં કે મારે કહેવું, બધા મળીને એ ગુરુને રે બોલાવી. હવે આ બધા મળી અને જે ગુરુ હતા ને, ગુરુ સદગુરુ નહીં, ગુરુનો બોલાયો, કારણ કે સદગુરુ છે ને એ પદવી ઉપર છે અને સદગુરુ ગુરુની પદવી પણ એ છે. આ ગુરુને બોલાયા. બધા મળીને એ ગુરુ ને બોલાવી આવ્યા દિવસ એ અંધા ને દરબાર, એ શીપાને સૂરજ ઉગીયો, એ શીપાને સૂરજ ઉગીયો.
ખરેખર આ બધાય જે વાંધળા હતા, બેરા હતા, મૂગા હતા, હવે આમના ગુરુ જેવા હોય એમના જેવા જ હોય પાછું. હવે આ ગુરુ પણ લઈ ગયા કે બાપુ આ બધા જુઓ તો ખરા, કે અમે અજવાળું જોયું, સુરત જોયો. તો કે આવું કોણ કહે છે? કે આ ચોમાચીડિયું એક પક્ષી છે, નાનું એવું છીપું કહેવાય એને, અને આ વસ્તુ લઈને આવ્યો છે. તો કે આ તો બધું ખોટું છે, કારણ કે ગુરુ છે ને ગુરુ એ આપણને પકડાઈ દે છે. આ બધું ખોટું છે કે આ બધું પકડાઈ દે છે ગુરુ. અને સદગુરુ મહારાજ છે ને, આ બધું પકડેલું હોય ને છોડાઈ દે છે. પકડેલું હોય કે ભાઈ અહીંયા જાજે, અહીંયા જાજે, અહીંયા જાજે, અને સદગુરુ આવે ને છોડાઈ દે છે. સદગુરુના ચરણમાં બધું આવી જાય, ત્યાં આગળ ક્યાંય જવાની જરૂર રહેતી નથી. કોઈ દ્વારકા જાય, કોઈ રણુજા જાય, ભગવાન. અરે અહીંનો આંધળો હોય, ઘરનો આંધળો હોય, એ બહાર જઈને શું જોવાનો? પથ્થરના પાણી જોવાનું, બીજું કંઈ જોવાનું નથી. ફક્ત પથ્થરના પાણી, પથ્થરના પાણી સિવાય કશું નથી ત્યાં ઘણી. અને ખરેખર આ પથ્થરની અંદર જો ભગવાન જોવો હોય ને તો ક્યાં જવું પડશે? સદગુરુના ચરણમાં જવું પડશે. જો એની અંદરમાં જો આપણે ભગવાન નિહાળી લઈશું ને તો આપણે ક્યાંય જવાની જરૂર નહીં રહે. હે, કંઈક કહેતા હોય કે ભાઈ અમારે ક્યાં જવું? કે રણુજા. અને રણુજાવાળા આ બાજુ જતા હોય, ક્યાં જવું? કે ડાકોર. એટલે અમે ડાકોરવાળા ત્યાં જઈએ, તમે આવડે આ બાજુ, તો ભગવાન છે ક્યાં? જો ભગવાન આપણી અંદરમાં જો નક્કી થઈ જાય ને, આ બધી ક્યાંય જવાની જરૂર નથી. હવે આ ગુરુએ પકડાયું કે ભાઈ આ બધું ખોટું છે અને તમારે આની વાદે ચડતા નહીં. હવે આ બધું છીપવું હતું, બધું સમજી ગયું, હવે જાવું ક્યાં? એ ઘોળ આવીને એ ઘણું રે ઘણું ઘુઘવે. એમનો ગુરુ ઘુવડ એમ ઘુઘવતો હોય ને ઘુઘવતો હોય, જેના જેમ દાદાગીરી કરતો હોય એવો. હાલો, હા, ઘુવડ આવીને એ ઘણું રે ઘણું ઘુઘવે. આ તો નગણો એ થયો સેનાસ્તિક, હેસી પાને સૂરજ ઉગ્યો. એક પેટીમાં આંધળો રે મત આવ્યો.
એક પેટીમાં આંધળો રે મત આવ્યો, બહુ મતી રે બતાવી સે બીક, હે શીપાને સૂરજ ઉગીયો, એ શીપાને સૂરજ ઉગી. હવે ઘુવડ ગુરુ હતા ને કે ભાઈ તમે હાચા ને તમે હાચા, પણ અહીંયા તમારું જે કોઈ હોય આપણે એક પેટી બનાવીએ અને એની અંદર મત નાખો, અને જે મત નાખો ને જેના વધારે મત આવે એ જીતી. હવે શીપું વિચાર્યું એકલું, અને પેલા તો બધા કેટલા બધા ભેગા થયા હતા. હવે ઘોડ ગુરુ બીજું કરે શું? કારણ કે આ જો વસ્તુમાંથી બહાર નીકળી જશે તો આપણી પથારી ફરી જશે કે. હવે શીપું હતું કે હું હારી જવાનું છું કે આમની આગળ મારું ચાલશે નહીં, કારણ કે જે અવળા ચલાવતું હોય ને અને અવળાની આગળ આપણે બહુ જોરદારી કરવાની નહીં. ખરેખર એ બધું ઊંધું ઊંધું ચલાવતો હોય, ઊંધું ઊંધું ફરતો હોય, એટલે ખરેખર જીવનની અંદરમાં ઊંધાની આગળ આપણે નમી જવું પડતું હોય છે. એવો સુપુરે એ ઉડીને ગુરુ શરણે આવી, એવા શીપુરે એ ઉડીને ગુરુ શરણે આવી. ગુરુ પધારો ને અમારે ગામ, એ શીપાને સૂરજ ઉગીયો. ગુરુ પધારો ને અમારે ગામ, એ શીપાને સૂરજ ઉગીયો. આ શીપું હતું સદગુરુના ચરણમાં જઈ, કારણ કે ક્યાંય જવાની આપણી તાકાત ચાલતી નથી. ફક્ત સદગુરુના ચરણોમાં જતા રહીએ ને આપણે, ત્યાં આગળ ગમે એટલા વાંધળા છે, બોબડા છે, એ બધાનું કોઈનું નહીં ચાલવા દે. અને બાપુ અમારા ગામ ચલો, જેમ આપણા શિવ મહારાજે આપણે જે સંતોને બોલાવે છે ને, એમ સંતોને બોલાવી અને સાચા સંતોનો સત્સંગનો જે રેલાવો કર્યો છે, એ શબ્દ જો કદાચ આપણા દિલમાં ઉતરી જાય ને તો આપણું જીવન પરિવર્તન થઈ જાય. એમ સિપાહી સદગુરુ મહારાજ એમને એમના ગામમાં તેડાયા અને સાચો માર્ગ તમે બતાવો.
કે આ દિવસ ઉગે છે કે નથી ઉગતો. એમ સદગુરુ મહારાજે, જયદેવ મહારાજે આ સુરતનું એક બહુ સરસ ભજન રચ્યું છે. સદગુરુએ આવીને એ સત્સંગ એવો યાદ રહ્યો. સદગુરુ આવીને સત્સંગ એવો યાદ રહ્યો. સીપા થઈ ગયા ચૂપા ચૂપ, એ સીપાને સૂરજ ઉગી. સીપા થઈ ગયા ચૂપા ચૂપ, એ સીપાને સૂરજ ઉગી. કારણ કે સદગુરુ મહારાજ જે ગામમાં આવી જાય ને એટલે ગામ પવિત્ર થઈ જાય. ખરેખર સદગુરુને આવા સંતો મહાપુરુષોને જો કદાચ આપણા ગામમાં, આપણા ઘેર, આપણા સોસાયટીમાં જો પધરામણી થઈ જાય ને તો આખું ગામ પવિત્ર બની જાય છે. ખરેખર આ શિપા નામના જે પક્ષીએ ગુરુ મહારાજને તેડાવી અને સત્સંગ આદર્યો, એટલે હવે મારી જરૂર નથી, હું સાઈડમાં જતું રહું અને ચૂપ થઈને બેસી ગયું. હવે ગુરુ મહારાજને સત્સંગ કરવા દો. આ બધા પેલા જે હતા ને, હોંધળા હતા, બોબડા હતા, આ બધાય ગુરુ મહારાજનો સત્સંગ સાંભળી અને અચરજ પામી ગયા છે. જ્ઞાન અંજન એ ખણાએ ગુરુને આજીયા, જ્ઞાન અંજન એ ખણાને ગુરુએ આજીયા. અજ્ઞાન અંધારાનો થયો છે અજવાસ, એ શિપાને સૂરજ ઉગીયો.
અનુભવ રવિ જય દેવને ઉગી. હલો, ચાલુ રાખો. અનુભવ રવિ જય દેવ ને ઉગી, એનો અખંડ થયો અજવાસ, એસી પાને સૂરજ ઉગીયો, એસી પાને સૂરજ ઉગીયો. સદગુરુ મહારાજ. હલો હલો, હવે આપણા જીવરામ બાપુ, જે જીવરામ બાપુની એક વાણી છે એ વાણી સંભળાવી અને ફરી.